નહીં સાહેબ, વેચ્યું તું બાપુ.
બીજું આવ્યું આ.
આ તો બીજું આ વર્ષે એક જ વાર માલ વેચી
એવું ને એવું પણ બીજું આવ્યું.
બરાબર ને કારુભા?
28, 28, 2800, 28 ઉપર છે કોઈ?
હલો સુભા, હલો.
હાલો, ધ્યાન આપજો. 5, 10, 15, 20, 25, 25, 70, 50, 50, 55, 60, 65, 70,
તો રાખી દો 50. હાલો, 50 રાખો ને મારા.
હલો, વાસ્તુ છે.
80, 75, 90, 50, 95, 27, 95, 2700 95, 95,
આ હારું છે. તમારા નથી હો, ના એને કહું છું.
27 95, 28 ઉપર ભાઈ, 28, 5, 10, 15, 20, 25, 25, 28, 25, 2800
શેઠ, માલ તો જુઓ શેઠ.
હાલે 29 દસમાં વેચાણું ઈચ્છો.
ના 25, 25,
હા યાર, માલ તો જુઓ યાર. ભૈયા, એ ભૈયા, એ ભૈયા, કિતના હુઆ?
2800 ના 25,
28, 25, તું ઘરે જા છે.
2800 ના 25,
એ ભાઈ હાલ, આમાં આમ કરમાં હું નહીં દઉં હો લવણ એવી રીતે. હા,
સુપર કાશ્મીરી લસણ જામનગરમાં સ્વસ્તિક ટ્રેડિંગ સુપર.
આ રિઝલ્ટ એનું, આ લસણ.
તેજસભાઈ.
20, 35, 40, 50, 50, 60, 65, 70, 80, 85, 90, 50, 26, 26, 26,
જો વાસી છે તો આખો વકલ નીકળી.
2600 તમારા છે.
પાંચ કરી નાખો, છોડ નાખો.
2600 ના 5, 5 ઉપર છે કોઈ? 26, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 50, 60, 70, 80, 75, 90, 50, 70, 27, 2700 ના 5, 5, 50, 50, 27, 50,
કે દેવો. હવે માલ નહીં આવે. કીધું તું.
વસ્તુ છે, વસ્તુ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ખોલ દો.
2700 ના 50 રૂપિયા છે કોઈ?
જીઓ પટેલ બપોર.
કઢાઈમાં તો ખરો જોશ કે.
50,
2755.
2290, 90, 95, 95, 2295 છે કોઈ?
સારું છે.
2300, 2300,
હવે પટેલ ઉભા રહ્યો, વસ્તુ સારી છે, હવે એમાં કાંઈ વાંધો.
2300 રૂપિયા છે કોઈ? 2305, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, 2380, 2380, 80,
ચોકલેટ માલ છે. કાંઈ ઘટે નહીં.
2380 નાખવા છે, 2380, 85, 85, 90, 95, 2400, 5, 10, 15, 10, 24, 10,
હવે સારું છે, હવે લેવું.
15, 24, 25, 30, 35, 2400 ના 35, 35,
2435.
2700 રૂપિયા. 5, 5 ઉપર છે કોઈ?
ને ભાઈ બાબુ.
2705 રૂપિયા, 2710, 15, હા, એટલે એ આપણા જ હતા.
થોડા ના ભાલા.
રૂપિયા 27,
એમ કાંઈ આવશે નહીં ભાઈ.
2703.
2700 રૂપિયા.